શ્રી ગણેશાય નમઃ. ભક્તો, શિવ મહાપુરાણનું શતરુદ્ર સંહિતાનો અધ્યાય અઠ્યાવીસમું, જેમાં યતિનાથ તથા બ્રહ્મહંસ અવતારનું શિવજીનું વર્ણન કરેલું છે. આવી જ રીતે નિત્ય શિવ મહાપુરાણનું શ્રવણ કરવાથી શિવફળની પ્રાપ્તિ થાય છે. માટે નિત્ય આપણે શિવ મહાપુરાણનું શ્રવણ કરવું જોઈએ. તો યતિનાથ તથા બ્રહ્મહંસ અવતાર જે નંદીશ્વર બોલ્યા છે શિવપુરાણમાં, તે આપણે શ્રવણ કરીએ. હે મહાબુદ્ધિમાન મુનિ, પર્વ પરમાત્મા શિવનો આનંદદાયક યતિનાથ નામે અવતાર થયો હતો, તેનું હું વર્ણવું છું. હે મુનીશ્વર, આબુ નામના પર્વત પર ભીલવંશમાં જન્માયેલો આહુક એ પર્વતની પાસે રહેલો હતો. તેમની પત્ની આહુકા નામે ઉત્તમ વ્રતવાળી હતી. તેઓ બંને મહાન શિવભક્ત હોય શિવની પૂજા કરતા હતા. હે મુનિ, સદા શિવભક્તિમાં તત્પર રહેતો એ ભીલ કોઈ સમયે આહાર લેવા માટે પોતાની પત્નીને અતિ દૂર ગયો હતો. તેવામાં ત્યાં ભીલને ઘેર સંન્યાસી યતિનું સ્વરૂપ ધરી સ્વયંકાળે પરીક્ષા માટે શંકર આવ્યા હતા. એ જ અરસામાં ઘરનો માલિક તે ભીલ પણ ત્યાં આવ્યો. તે સુંદર બુદ્ધિવાળાએ યતીશ્વર શંકરને પ્રેમથી પૂજન કર્યું, એટલે તેમના ભાવની પરીક્ષા માટે યતિરૂપ થયેલા તે શંકરે પ્રેમથી મોટી લીલા કરતા ભયભીત દીનવાણીથી કહ્યું. યતિનાથ બોલ્યો, હે ભીલ, આજે રહેવા માટે તું મને સ્થાન આપ. સવારમાં તો હર કોઈ રીતે હું જતો રહીશ. તારું સર્વકાળ કલ્યાણ થાઓ. ભીમ બોલ્યો, હે સ્વામીન, તમે સાચું કહ્યું, પણ તમે મારું વચન સાંભળો. મારું સ્થળ અતિશય નાનું છે, તેમાં તમારો વાસ કેમ થઈ શકશે? નંદીશ્વર બોલ્યા તેમ તેમણે આમ કહ્યું એટલે યતિએ ત્યાંથી જતા રહેવાનો વિચાર કર્યો. તેટલામાં ભીલડીએ ખૂબ વિચારી પોતાના સ્વામીને કહ્યું. ભીલડી બોલી, હે સ્વામીન, સ્નાન માટે અતિ અતિથિને પાછા ન કાઢો. ગૃહધર્મનો વિચાર કરી તેમને સ્થાન આપો, નહીં તો ધર્મનો નાશ થશે. તમારા ઘરમાં તે ભલે રહે અને તમે પણ યતિની સાથે સુખથી રહો. હું ઘરની બહાર રહીશ, આપણા મોટા હથિયાર પણ બહાર રહે. નંદીશ્વર બોલ્યા. પોતાની એ પત્નીનું એ ધર્મયુક્ત કલ્યાણકારી વચન સાંભળી ભીલે મનથી વિચાર કર્યો, સ્ત્રીને બહાર કાઢી મારે ઘરમાં કેમ રહેવું? આ યતિએ જો બીજો જાય તો તે પણ પોતાની અધર્મકારક છે. આ બે બાબત ગૃહસ્થ માટે સર્વથા યોગ્ય નથી. માટે જે થવાનું હોય તે ભલે થાય, પણ મારે જ ઘરની બહાર રહેવું. એમાં આગ્રહ કરી તે વેળાએ ભીલે તેણે બંનેને ઘરની અંદર રાખ્યા અને પોતે પોતાના હથિયારો પાસે રાખી ઘરની બહાર રહ્યો. રાત્રિમાં ક્રૂર હિંસક પશુઓ તેમને ખૂબ હેરાન કર્યા અને તેણે પણ શક્તિ પ્રમાણે તે વેળા મોટા પ્રયત્ન ચાલુ રાખ્યા.
એમ તે ભીલે યત્નો કર્યો અને પોતે બળવાન પણ હતો છતાં પ્રારબ્ધ કર્મથી પ્રેરાયેલા હિંસક પશુઓ બળથી તેને ખાઈ ગયા. સવારમાં ઊઠીને યતિએ જોયું તો હિંસક પશુઓ તે વનચર ભીલને ખાઈ ગયા હતા. તેથી એ યતિ અતિશય દુઃખી થઈ હતી. એ યતિને દુઃખી થયેલા જોઈને તે ભીલડી પણ દુઃખી થઈ, પરંતુ ધૈર્યથી મહાદુઃખને રોકી તે આ વચન બોલી. ભીલડી બોલી, હે યતિ! તમે દુઃખ શા માટે કરો છો? આ તો બહુ જ ઠીક થયું. હવે આ ભીલ કૃતઘ્ન થઈ ચૂક્યો છે, કારણ કે તેનું આવું મૃત્યુ થયું હશે. હે યતિ! હું પણ અગ્નિમાં ભસ્મ થઈ આ ભીલની પાછળ જઈશ. અમે અતિ પ્રેમથી ચિતા બનાવો, કારણ કે પતિની પાછળ જવું એ સ્ત્રીનો સનાતન ધર્મ છે. તેનું એવું વચન સાંભળી તેને હિતકારક માની યતિએ પોતે ચિતા તૈયાર કરી એટલે પોતાના ધર્મ પ્રમાણે ભીલડી તેમાં પ્રવેશી એવામાં સાક્ષાત શિવ તેની આગળ પ્રગટ થયા. હે ધન્ય! હે ધન્ય! એમ તેમની પ્રશંસા કરતા શિવ બોલ્યા. શિવ બોલ્યા, હે નિર્દોષ સ્ત્રી! તું વરદાન માગ. તારા આચરણથી હું પ્રસન્ન થયો છું. તને ન અપાય એવું કંઈ જ નથી. હું તને ખાસ વશ થયો છું. નંદીશ્વર બોલ્યા, પરમ આનંદદાયક એ શિવનું વચન સાંભળી તેણીએ વિશેષ સુખ મેળવ્યું, પણ તેણીને કંઈ સ્મરણ ન રહ્યું. તેણીની એ સ્થિતિ જાણી શિવ અતિશય પ્રસન્ન થયા. પ્રભુ શંભુએ તેણીને ફરી કહ્યું કે તું વરદાન માગ. શિવ બોલ્યા, આજે જે યતિ હતો તે મારું સ્વરૂપ હોઈ હંસરૂપ થશે અને બીજા જન્મમાં પ્રેમથી તારો બંનેનો ભેટો કરાવશે. ભીલ પણ નૈષધ નામના શ્રેષ્ઠ નગરમાં વીરસેન રાજાનો મહાન પુત્ર નળ નામે થશે એ નક્કી છે. હે નિર્દોષ સ્ત્રી! તું વૈદર્ભ નગરની ભીમ રાજાની ગુણવાન પુત્રી દમયંતી નામે પ્રખ્યાત થઈશ. તમે બંને તે વેળા મળીને અતિ વિશાળ રાજભોગ વનશો અને છેવટે મોટા યોગીઓનું પણ દુર્લભ મુક્તિ અવશ્ય પામશો. નંદીશ્વર બોલ્યા, એમ કહી શિવે પોતે તે વખતે લિંગરૂપ થયા અને તે ધર્મથી ખસ્યા જ નહીં. તેથી અચલેશ એમ કહેવાય કે હે તાત! એ આહુક ભીલ પણ નૈષધ નગરમાં વીરસેનનો પુત્ર નળ નામે મહારાજા થયો અને આહુકા નામની ઉત્તમ ભીલડી વૈદર્ભ નગરના ભીમ રાજાની પુત્રી દમયંતી નામે પ્રખ્યાત થઈ હતી. યતિનાથે પણ શિવ પણ તે વેળા હંસ રૂપે થયા અને તેમણે નળની સાથે દમયંતીનો વિવાહ કરાવ્યો. પૂર્વે યતિનાથનો તેમણે સત્કાર કર્યો હતો. તે રૂપી પુણ્યને લીધે પ્રભુ શંકરે હંસનું રૂપ ધરીને જ તેઓ બંનેને સુખ આપ્યું હતું. એ વેળા હંસાવતારરૂપે શિવ જ અનેક વાર્તાઓ કરવામાં હોશિયાર બની દમયંતી તથા નળને પરમ આનંદદાયક થયા હતા. પવિત્ર કીર્તિવાળા યતિનાથ નામના શિવના અવતારનું તથા હંસ નામના પણ શિવના અવતારનું આ ચરિત્ર પરમ પવિત્ર તથા મહા અદ્ભુત હોઈ અવશ્ય મુનિ અપનારું છે.
જે મનુષ્ય યતિનાથ તથા બ્રહ્મહંસ નામનું આ અવતારનું શુભ ચરિત્ર સાંભળે કે સંભળાવે તે પરમગતિ પામે છે. આ ઉત્તમ નિર્દોષ આખ્યાન સર્વ ઈચ્છિત ફળ આપનાર, સર્વદાય યશ આપનાર, આયુષ્ય દેનાર તથા ભક્તિ વધારનારું છે. શંભુના યતિ સ્વરૂપનું તથા હંસ સ્વરૂપનું આ ચરિત્ર સાંભળી હર કોઈ મનુષ્ય આ લોકમાં સર્વ સુખ ભોગવી અંતે શિવધામમાં જાય છે. આ સાથે શિવ મહાપુરાણનું ત્રીજું રથ શતરુદ્ર સંહિતામાં યતિનાથ તથા બ્રહ્મહંસ નામના શિવ અવતારના ચરિત્રનું વર્ણન નામનો અઠ્યાવીસમો અધ્યાય સમાપ્ત થાય છે. આના પછીનો અધ્યાય ઓગણત્રીસમો, જેમાં કૃષ્ણ દર્શનનું વર્ણન કર્યું છે, તે આપણે આના પછીના વિડીયોમાં સાંભળશું. અને જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વીડિયો લાઇક કરી દેજો અને આવી જ રીતે શિવ મહાપુરાણના અધ્યાયનું શ્રવણ કરવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને હા, કમેન્ટ કરવાનું નહીં ભૂલતા. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.